જી નમસ્કાર, હું વિરાજ ઠાકર સંવેદના ટ્રસ્ટમાંથી. સંવેદના ટ્રસ્ટ વતી આજનો પ્રોગ્રામ હતો આપણો જમણવારનો. નરેશભાઈ પ્રજાપતિ. તો નરેશભાઈ આજે રાજી ખુશી શ્રાવણ માસના સોમવારે આજે આ રીતે બાળકોનું ભોજન કરાવવાનું આજે આયોજન કરેલું હતું. તો સંવેદના ટ્રસ્ટ નરેશભાઈનો અને જગદીશભાઈનો હૃદયપૂર્વક આભાર માને છે. તો જગદીશભાઈ, નરેશભાઈ, પહેલા નરેશભાઈને પૂછીએ કે નરેશભાઈ, તમે આ પ્રોગ્રામ આમ તો દર વર્ષે વર્ષમાં તમારા ખાસા પ્રોગ્રામ હોય છે, પણ આજે તમે આવ્યા છો તો તમને આજે કેવું લાગે છે?
આજે બહુ સરસ લાગે છે. શ્રાવણ માસ નિમિત્તે આ માણસોને જમણવાર જે તમે કરાવો છો અને લોકો આનાથી બહુ જ નાના માણસો ખુશ થાય છે, આનાથી છોકરાઓ ખુશ થાય છે, તો આવો પ્રોગ્રામ કરતો રહેવો જોઈએ અને હું આ પ્રોગ્રામ નિમિત્તે તમારો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
આભાર તમારો. જગદીશભાઈ, તમે પણ આયા છો જોડે અને તમારા દ્વારા પણ બહુ પ્રોગ્રામો મળે છે. તો જગદીશભાઈ પ્રજાપતિ સાહેબ, તમે શું કહેવા માંગશો? બે લીટીમાં, બે શબ્દોમાં શું કહેવા માંગશો?
મારો ધ્યેય એ છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા. નાના માણસોને ખાવા મળે એ જ મોટામાં મોટું પુણ્ય છે. જેને ખાવા ન મળતું હોય ને એ ખાય તો એમનો જીવ આત્મા રાજી થાય છે.
બસ સાથ સહકાર આ રીતે આપતા રહેજો. તમારો સાથ સહકાર તમારો માગીએ છે. બસ આ રીતે સંવેદના ટ્રસ્ટમાં તમે પણ બાળકોને જમાડવા માટે સંપર્ક કરજો. બસ આ રીતે બધા સાથ સહકાર આપતા રહેજો. આણંદની જનતા, ગુજરાત, ભારત, તમામ લોકો સાથ સહકાર આપતા રહેજો. ભારત માતા કી જય, હર હર મહાદેવ.